ભોજન એ માત્ર પેટ ભરવા માટે નથી, પણ તે આપણી સંસ્કૃતિ, ઓળખ અને પરંપરાનો અમૂલ્ય ભાગ છે. સદીઓથી ભારતીય રસોડામાં બનતી વાનગીઓ સ્વાદિષ્ટ તો છે જ, પણ સાથે એનો વારસો પણ સચવાયેલો છે. પરંતુ આ સમય જતાં આ પરંપરાગત અને અનોખી વાનગીઓ જાણે ખોવાઈ ગઈ. આ ડોક્યુમેન્ટરી દ્વારા આપણે એવી જ વાનગીઓની ખોજ કરીશું જે સમયના પ્રવાહમાં ક્યાંક ભૂલાઈ ગઈ છે, જે એક સમયે આપણા ભોજનનો ભાગ હતી. આજે આપણે વાત કરીશું સૃષ્ટિ સંસ્થાની, જે ગુજરાતની આવી પરંપરાગત વાનગીઓને જાળવવા માટેનું કામ કરે છે.
ગુજરાત યુનિવર્સિટી પત્રકારત્વ વિભાગ અને સૃષ્ટિના સંયુક્ત ઉપક્રમે રજૂ કરી રહ્યા છીએ સૃષ્ટિનો સ્વાદ, સાત્વિક વાનગીઓની વાત.
મારું નામ જીજ્ઞા દેસાઈ છે. હું આજે કળથી રાગીના વડા બનાવવાની છું. કળથી રાગીના વડા એ હું મારી સાસુ પાસેથી શીખી છું.
હું સૃષ્ટિમાં શાકભાજી લેવા જતી હતી, ત્યાં આગળ કોમ્પિટિશન થઈ હતી તો બધાએ ભાગ લીધો હતો. એ વર્ષે હું જોવા ગઈ તો બધાએ અલગ અલગ વિસરાતી વાનગીઓ બનાવી હતી. તો પછી બીજે વર્ષે મને એમ થયું કે લાવો હું બી કળથી રાગીના વડા બનાવું. આમ તો કળથી કોઈ ખાતું ના હોય, પણ એ રીતે મેં કળથી રાગીના વડા બનાવ્યા અને ત્યાં કોમ્પિટિશનમાં ભાગ લીધો. અને આ નાના છોકરાઓ માટે ઘણું સારું છે હેલ્થ માટે. છોકરાઓ આમ તો ખાતા નથી હોતા, કળથી ના ખાય, રાગી ના ખાય, કલર જોઈને એ લોકોને ખાવાની ઈચ્છા ના થાય, પણ વડા તો સરસ ખાઈ શકે છે એ લોકો. એટલે આજે મેં કળથી રાગીના વડા બનાવ્યા છે.
કળથી ક્રશ કરેલી, એમાં દોઢ ચમચી રાગીનો લોટ મિક્સ કર્યો છે. એમાં સ્વાદ અનુસાર મીઠું, આદુ મરચાંની પેસ્ટ, અજમો, હિંગ ચપટી, ચપટી તલ અને થોડો ગોળ અને ખટાશ માટે લીંબુ, બધું નાખીને મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરીને આને અડધો કલાક રેસ્ટ આપવાનું છે. આ બેટર તૈયાર, ખીરું તૈયાર થઈ ગયું છે વડાનું અને મેં ગેસ ચાલુ કરી અને કઢાઈ મૂકી દીધી છે. એમાં તેલ ગરમ કરવા. તેલ અત્યારે ફાસ્ટ ગેસ ઉપર છે, પછી વડા ઉતારું ત્યારે થોડું ધીમો ગેસ કરી અને વડા ઉતારવાના છે.
અંદરથી કાચા ના રહે અને ઉપર લાલ એકદમ થઈ જશે, એના માટે ધીમો ગેસ રાખી અને વડા કરવાના છે. અત્યારે હું હાથથી થેપીને બનાવું છું, પણ બાજરીના વડા, મકાઈના વડાની રીતે આપણે રૂમાલ ઉપર પાથરી અને ભીનો રૂમાલ કરીને એના ઉપર થેપીને બી બનાવી શકાય છે વડા. તેલ તૈયાર થઈ ગયું છે. મેં ગેસ થોડો ધીમો કરી દીધો છે અને હવે આપણે બનાવેલા ખીરામાંથી હું આ વડા એક એક કરીને અંદર ડીપ ફ્રાય કરીશ. જો કેવા સરસ ફૂલીને વડા તૈયાર થઈ ગયા છે. અને હું આ સર્વ કરું છું. હવે ચા સાથે સર્વ કરીશું આપણે.
જો આ વડા તૈયાર થઈ ગયા છે. હવે લીલી ધાણા મરચાંની ચટણી લીલી અને મરચાં લીંબુ સાથે આપણે ખાઈશું. વડા તમે ગમે ત્યારે બહારગામ જવું હોય તો બી લઈ જઈ શકો છો. ત્રણ ચાર દિવસ સુધી તે બગડતા નથી. ટ્રાવેલિંગ માટે બહુ જ સારું છે.